ગુજરાતમાં ડીઝીટલ અરેસ્ટના નામે ઠગાઈની અનેક ફરિયાદો વચ્ચે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વિડીયો કોલ કરી સિનિયર સિટીઝનને ડીઝીટલ એરેસ્ટ ધમકીઓ આપી રાજસ્થાની ગેગના સાગરીતોને ઝડપી પડ્યા છે. આ ગેગ સામાન્ય નાગરિકો સાથે સીબીઆઈના ઉચ્ચ અધિકારી નામે ફસાવે છે અને ડીઝીટલ અરેસ્ટ કરી ધાકધમકીઓ આપી નાણાં પડાવે છે. છેલ્લા ઘણા સમયથી ચાલતા આ કાંડમાં અમદાવાદ ક્રાઇમ અને સાયબર બ્રાન્ચે રાજસ્થાની ગેગેના સભ્યોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હતું. એને કીધું હતું કે એનું આધાર કાર્ડ નંબર આધાર કાર્ડ નંબર જણાવ્યા પછી કીધું કે આ આધાર કાર્ડ નંબર એક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં મળ્યું છે, જેમાં પાર્સલ છે, પાર્સલમાં ડ્રગ્સ છે, હથિયાર છે, એટીએમ કાર્ડ છે, આ બધું એમના પાર્સલમાં મળ્યું હતું અને આના લીધે એમને અરેસ્ટ કરવામાં આવે છે. એમને અરેસ્ટ વોરંટ પણ વિડીયો કોલના માધ્યમથી બતાવવામાં આવ્યું હતું અને પછી ડિજિટલ અરેસ્ટ કર્યું. એ ડિજિટલ અરેસ્ટ કર્યા પછી એમને કીધું કે તમે પૈસા ટ્રાન્સફર કરો. એમના છ બેંકના ખાતા હતા. છ બેંકના ખાતામાંથી એમને એક ખાતામાં ટ્રાન્સફર કર્યા અને પછી બેંકે જઈને આરટીજીએસના માધ્યમથી એમને એક કરોડ ને પંદર લાખ આ આરોપી, જે સાયબર આરોપી છે, એના અકાઉન્ટમાં આ પૈસા એમને ટ્રાન્સફર કર્યા. પછી એ ત્રણ કલાક સુધી એ ડિજિટલ અરેસ્ટમાં રહ્યા હતા. એના પછી એમને થોડુંક ન્યૂઝપેપરની એક ઘટનાનું એમનું ધ્યાન ગયું અને એમને ખ્યાલ આવ્યો કે આ એક સાયબર ફ્રોડ છે જે એમની સાથે થયું છે, અને તાત્કાલિક એમને સાયબર પોલીસમાં જાણ કરી અને ઓગણીસ વીસ પર કોલ કર્યું, જેથી આપણે સમગ્ર કાર્યવાહી આમાં કરવામાં ચાલુ કરી. આ એફઆઈઆર લીધી એના અંતર્ગત આપણે કાર્યવાહી ચાલુ કરી, જેમાં પ્રથમ મુખ્ય આરોપી જેના અકાઉન્ટમાં જે બેંકનું ખાતું હતું એ અકાઉન્ટમાં પૂરેપૂરા પૈસા ગયા હતા, એ મુખ્ય આરોપી શિવરાજ જાટ કરીને છે. એ મૂળ રાજસ્થાન બલોત્રાનો છે અને એને આપણે સંયુક્ત એક ઓપરેશન કર્યું હતું, જેમાં ત્રણ ટીમો પાડી હતી. આ મુખ્ય આરોપીને આપણે ડીસા પાટણમાંથી પકડ્યા હતા. એના પછી બે આરોપી ત્યાંથી નાસી ગયા હતા. આ લોકો આ પૈસા જેટલા પૈસા બચ્યા છે, જે ફ્રીઝ નહોતા થયા, એને કાઢીને એકબીજાની અંદર અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે ભેગા થયા હતા ડીસામાં. પછી આ જે બે આરોપી ભાગી ગયા હતા એમાં ત્રણ ટીમો આપણે રાજસ્થાન મોકલી હતી, એનું પીછું કર્યું હતું અને એ ઓપરેશન કરીને પછી આપણે બે બીજા આરોપીને પણ રાજસ્થાન બલોત્રાની નજીક હાઈવે છે એમાં ત્યાંથી બે બીજા આરોપી આપણે પકડ્યા હતા. આ એક રાજસ્થાન થી ઓપરેટ કરતી ગેંગ હતી, જેમાં બેંક અકાઉન્ટ એ લોકોએ ગુજરાતના અનેક અલગ અલગ જિલ્લાઓમાં બેંક ખાતા ખોલાયા હતા અને ત્યાંથી આ લોકો બધા પૈસાનું ટ્રાન્સફર કરતા હતા.
આમાં જે અત્યાર સુધીની અમને તપાસ છે એમાં એ ખબર પડી છે કે આ લોકો પોતે જ અહીંયા બેંક અકાઉન્ટ ખોલાવતા હતા, અગાઉ પણ આવી રીતે પ્રયાસ કરી ચૂક્યા છે અને અમારી તપાસ ચાલુ છે કે અહીંયા કયા એજન્ટ કે કોઈ ના સંપર્કમાં આવીને આ પ્રવૃત્તિ કરતા હતા. એક બીજો જે મુખ્ય આરોપી છે એ હજી અમારે વોન્ટેડ છે અને એ એની તપાસ અમે અત્યારે ચાલુ છે. આ ત્રણેય જણનું બેકગ્રાઉન્ડ જોઈએ તો આ આઠમી કે નવમી પાસ છે અને એક જણ આમાંથી છે એ બીએ પાસ છે અને આ લોકો ત્રણ જણ બેંકમાં ખાતું ખોલાઈને આ રીતે ફ્રોડનું કરતા હતા. વિડીયો કોલ કરનાર આરોપી આ લોકો નથી, એ હજી અમારી તપાસ ચાલુ છે વિડીયો કોલ કરનારના આરોપી માટે. આ ત્રણેયનું રોલ એ છે કે મુખ્ય આરોપી જે શિવરાજ છે એનું પ્રથમ બેંક અકાઉન્ટ છે જેમાં પૂરેપૂરે one point one five crore રૂપિયા ગયા હતા અને પછી અનેક બીજા બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈને પણ એના બેંક ખાતામાં પચીસ લાખ જેટલા આવ્યા હતા. આમાં જે બીજા બે જણ છે એમનું પણ રોલ આ જ હતું કે જેટલા બેંકના ખાતા છે એમાંથી વિડ્રો અમાઉન્ટ વિડ્રો કરીને એકબીજાની અંદર અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવાનું રોલ હતું. આ જે ફરિયાદી છે સિનિયર સિટીઝન છે અને એમને જેમ તાત્કાલિક થોડીક ત્રણ કલાકની અંદર ખબર પડી ગઈ કે એમની સાથે ફ્રોડ થયું છે અને એમને ઓગણીસ વીસ પર કોલ કર્યો તો એના લીધે કાર્યવાહી બહુ તરત થઈ શકી અને આમાં આપણે ટોટલ ઓગણસાઠ લાખ બેંક ખાતામાં ફ્રીઝ કરાવવામાં સફળ રહ્યા છે અને એની સાથે સાથે એમાં રિકવરી પણ આપણને મળી છે કે અગિયાર લાખ આપણે રિકવર કર્યા છે, અન્ય બીજા બે થી ત્રણ લાખ પણ બેંકના ખાતામાં ફ્રીઝ થઈ શક્યા છે, જેથી આ જે એનું ફ્રોડ છે એમાં રિકવરી અને પૈસા ફ્રીઝ કરાવવા માટે અમે ખૂબ સફળ રહ્યા છે. આ તો આ એમના જે બેંક ખાતા છે એમાં પ્રથમ કમ્પ્લેન છે, હજી અમે તપાસ કરવાના છે કે અન્ય કેટલા લોકોને એ લોકોએ આવી રીતે ઠગ્યા છે અને બીજા કંઈક ફ્રોડમાં પણ આમનું નામ કે અકાઉન્ટ મળ્યું છે. અમદાવાદના છે અને મૂળ સેવન્ટી ઉપરની, સાઠ સિત્તેર ઉપરની ઉંમર છે, રિટાયર્ડ છે અને કંઈ પ્રવૃત્તિ અત્યારે નથી કરતા, સિનિયર સિટીઝન છે અને એકલા રહેતા હોય છે, વૃદ્ધ દંપતી છે. હાલમાં આપણે જોઈએ છે કે બે ટાઈપના ફ્રોડ ખૂબ વધારે થઈ રહ્યા છે. એક તો આપણે ડિજિટલ અરેસ્ટનું ફ્રોડ છે અને બીજું એપીકે ફાઇલ મોકલીને એમાં ઇન્વિટેશન કાર્ડ, કારણ કે અત્યારે વેડિંગનું સિઝન ચાલુ થયું છે એટલે વેડિંગ ઇન્વિટેશન કાર્ડના નામથી એક ફાઇલ વોટ્સએપના માધ્યમથી કે અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલવામાં આવે છે અને એ ફાઇલને ક્લિક કરવાથી કે એને ડાઉનલોડ કરવાથી અનેકવાર એક તમારું ફોન હેક થઈ જતું હોય છે અને તમારા બેંક અકાઉન્ટના ખાતામાં પણ પૈસા નીકળી જાય છે. તો આ ફ્રોડથી આપણે બચવું જોઈએ. કોઈ આપણા ઓળખીતા હોય ને એ જ આપણે કોઈ એપીકે ફાઇલ મોકલતા હોય કે ઇન્વિટેશન કાર્ડ મોકલતા હોય તો એને જ વાત કરીને પછી આપણે એમનું ફોટો કે ડાઉનલોડ કરવું જોઈએ. ફ્રોડથી આપણે સાવધાન રહેવાની જરૂર છે.